નમસ્કાર મિત્રો, હું છું પ્રિન્સ ઠાકોર. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખેતર જીરું જોવા આવી ગયા છીએ. હાથ દી થયા પાણી પાણી પાયું તું. આપણે જીરું જોઈ કેવું છે. આ બાજુ થોડુંક જીરું ન બતાતું. હવે પાણી આમાં હવે બે ત્રણ દીમાં ચાલુ કરવાનું આમાં. જુઓ તો જીરું ઉગી ગયું. હવે હરે હરે ઉગતું આવે છે જીરું. હવે થોડાક આપણે આ બાજુ એક આંટો માર લઈ, રીંગણીને એવું જોઈ લેવી કેવું છે. આ બાજુ રીંગણીને એવું ચોપ્યું હતું, એ બધું બળી ગયું લાગે. જો બળી ગયું બધું. આ બાજુ આપણે જોઈ શકીએ. આ બાજુ કાળા પડ્યા એટલે ફરીને જવું પડશે. આપણે જીરું કેટલા દીનું થયું છે?
આઠ દિવસ થયા પહેલું પાણી પાયું.
આમાં આપણે પાંચ ડીએપીની ખાતરની ઠેલીઓ નાખી છે ને હવે ઉગતું આવે છે. ને આજ અત્યારે પાણી ચાલુ કરે છે. અત્યારે મને લાગ્યું બે ત્રણ દી પછી કરશે, અત્યારે કરે પાણી જીરુમાં. અને હવે ઉગતું આવે છે એવું છે. તમને હવે એક chadio બતાવું, ચાલો.
જો chadio, હા જો ચાડિયાનું મોઢું. આવામાં આપણે બોક્સિંગ રમવું હોય તો રમીએ કે જોવો તો આ તમે જોવો કેવો લાગે હે ને. ને આ મારા પપ્પા એને મારા મમ્મીએ કાલ મનાય મનાય તો. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.